હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે છે તો અગિયારસ અને હું બનાવી રહી છું ફરાળી બટાટાનું શાક રસાવાળું. તો તમે જરૂર રેસીપી જોજો. તો આજે હું તમારી સાથે શેર કરું છું. તમે બધા બનાવતા જોશો, પણ આ મારી રીત છે. તો અહીંયા મેં બે ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ આવી જાય એટલે આપણે એમાં એકથી દોઢ ચમચી જેટલું જીરું ઉમેરીશું અને જીરું તતડે પછી આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. આ જે ફરાળી શાક છે, આપણે આમાં કોઈ પણ ખડા મસાલા કે કાંઈ એડ કરવાનું નથી, છતાંય બહુ જ સ્વાદમાં જબરદસ્ત બનવાનું છે આ શાક. તમે આને સામાન્ય ખીચડી સાથે અથવા તો ફરાળી પૂડી બનાવતા હોય છે, રાજગરાની પૂડી છે, શિંગોડાની પૂડી છે, તેના સાથે સર્વ કરશો તો બહુ જ સરસ સ્વાદ લાગશે આ શાકનો. તો હવે અહીંયા મેં એક નંગ ટામેટું અને એક નંગ લીલું મરચું છે તેને આપણે ઉમેર્યું છે. હવે થોડુંક ટમેટું સસડે એટલે આપણે એની અંદર મસાલા કરીશું. તો મસાલા માટે મેં અહીંયા અડધી ચમચી હળદર લીધી છે, એકથી બે ચમચી જેટલું લાલ મરચું, તીખાશ તમે ઓછી વધી તમારે પ્રમાણે કરી શકો છો. હવે અહીંયા ધાણા પાવડર લઈશું, તો બે ચમચી જેટલું મેં ધાણા પાવડર લીધું છે. અને નોર્મલી જે શાક ગરમ મસાલો છે તે લઈશું. જે લોકો ફરાળમાં ગરમ મસાલા નથી ખાતા હોતા તે સ્કીપ પણ કરી શકે છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એકદમ સરસ મસાલાને આપણે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં પહેલેથી જ બટાટાને બાફી લીધા હતા. તો મેં અહીંયા બટાટાને મીડિયમ સાઇઝના કટ કર્યા છે. તમે ચાહો તો ઝીણા કરી શકો છો, પણ આ મીડિયમ સાઇઝના આપણે કટ કરીશું તો બટેટા છે તે ગળી પણ નહીં જાય રસામાં અને એકદમ સરસ સ્વાદ પણ આવશે અને રસો પણ તમે જોજો ઘાટો પણ બનશે અને બટેટા પણ આખા દેખાવાના જ છે. તો અમે આ રીતે શાક બનાવું છું, તો તમે કઈ રીતે શાક બનાવો છો તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને રેસીપી મારી સારી લાગતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ તમે બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો અને ઓલ નોટિફિકેશન ઉપર પ્રેસ કરજો, જેથી મારા બધા વિડીયોની નોટિફિકેશન તમને આરામથી મળતી રહે. તો હવે આપણે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે શાક. તો હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. અહીંયા આપણે રસાવાળું શાક બનાવવાનું છે, તો આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશ. બસ હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી અને પછી આપણે એને મિક્સ કરી અને આપણે એને થોડીક વાર ચડવા દઈશું, જેથી રસો થોડુંક આપણું ઘટ પણ થશે અને એકદમ સરસ રીતે આપણા બટેટા છે તે રસા અને બટેટા ચડી જશે. તો બસ આપણે વચ્ચે વચ્ચે જોતા રહીશું. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો રસો એટલો મેં કર્યું છે. હવે તમે જોજો રસા આપણે જ્યારે પણ ઉકળી જશે અને પછી કેટલું થાય છે એ વચ્ચે આપણે ચેક કરતા રહેવાનું છે. તો આ હું અહીંયા ચેક કરી રહી છું. તો હવે મારું આ થઈ ગયું છે શાક. તો તમે જોજો આગળ રસો એકદમ સરસ એવું આપણો બળી પણ ગયો છે અને ઘાટો પણ થયો છે, નથી પાણી જેવું જ શાક બન્યું, પણ બહુ જ સ્વાદમાં સરસ લાગે છે. તો તૈયાર છે ફરાળી બટાટાનું શાક. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો.